અને આખું ભરીને અને આમાં નાખ બસો રૂપિયા થાય આની સાફ સફાઈ કરવાની. ફેમિલી અહીંયા લીંડા પડ્યા હતા મીંદડીના. હા, બહુ બંધ થાય છે. ગુડ મોર્નિંગ, જય મા મોગલ. કેમ છો બધા મોજમાં? I hope તમે લોકો મોજમાં જ હશો. તો સવારના વાગ્યા છે દસ અને અમે લોકો ઉપર જવાના છીએ અત્યારે સાફ સફાઈ કરવા માટે, કેમ કે જમવા જમવાનું રેડી થઈ જાય, રેડી જમવાનું રેડી થઈ જાય, બની જાય પછી અમે લોકો ઉપર જતા રહીશું. ઉપર ઉપર પતરા છે ને, એ પતરાની ઉપર જવાનું છે અને ત્યાં બધું સાફ સફાઈ કરવાની છે અત્યારે, કેમ કે ચોમાસાનું નકર પછી બધું નીચે બહારની સાઈડ છે ને ત્યાં ત્યાં ગંદુ થાય એટલા માટે. તો અમે લોકો આખરે હમણાં ઉપર જતા રહીશું અને ત્યાં જઈને સાફ સફાઈ મસ્ત કરીશું. તમે બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો અને બ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. આજે અમારા રૂમ ઉપર અમે ચડ્યા છીએ. પૂજા જો કચરો વારે છે, તો કચરો ચોમાસાનો શું અમારે નીચે આવે ને એટલા માટે અમે આંધું હે ને આંધું ક્લીન કરીએ છીએ. આ મીંદડીના લીંડા એવું હતું. એમ તો લીમડો મસ્ત એટલે છાંયો. નીચે અમારે ગાડી પડી જોઈ રહી ગાડી. હા, તો કચરો બચરો સાફ કરી નાખીએ. સાફ કરીને પછી અમે જમવા બેસવાના છીએ. હાલો, મારે પણ કચરો સાફ કરે તો હું પણ વર્ગી જાઉં કામમાં અને કચરો સાફ કરી નાખ. લઈ લઈએ હાવેણો. આ હાવેણેથી હાવેણેથી થશે તો આપણે પણ સ્ટાર્ટ કરી દીધું હાવેણેથી વારવાનું. ફેમિલી અહીંયા લીંડા પડ્યા હતા મીંદડીના, બહુ સ્મેલ મારે છે આની અંદર. અમે એમ તો અંદર કચરો ભર્યો છે. પૂજા હજી વારે છે મોઢે મૂંગો રાખીને. હા, બહુ બંધ થાય છે એવું. તો હવે આ સાફ કરું એ ઉડી જાય ને કે ફોન આવ્યો એ ઉડી જાય ને બીજું તો ગયું. એ થોડુંક ઘણું સાફ કરી નાખ્યું હે, હજી એટલાકમાં થોડુંક કરવાનું છે સાફ, એટલે આમ સાફ બધું થઈ જાય ને એટલે મસ્ત મજા થઈ જાય. અને પછી એવું લાગે ને તો ઉપર એકાદ પાણી ડોલ નાખી દેવું એટલે મસ્ત થઈ જાય. નાખ દેવી ને, હા તો પાણી ડોલ નાખી દેવી એટલે હે ને મસ્ત થઈ જાય આમ.
અને ચડવાનું ક્યાં જોવાય?
ક્યાંથી ચડવાનું? ક્યાં છે ચડવાનું? હા, આવી ગયો. અહીંથી ઉપર ચડી જાય. ટાટા સ્કાય લગા ડાલા તો લાઈફ ઝીંગાલાલા. હું ઝીંગાલાલા રાખવાનો આની અંદર. આજ ખાલી મારો સીન છે. શું કરે એલી? તમે જોઈ શકો છો આ સાફ સફાઈ ચાલુ છે અત્યારે. અને આખું ભરીને અને આમાં નાખ એટલે હું નીચે જાય ને તો અમારે શું પ્રોબ્લેમ ન થાય એટલા માટે હું ને આ સફાઈ કરીને
આ મસ્ત એવો લીમડો છે મારા ઘર ઉપર.
બસો રૂપિયા થાય આની સાફ સફાઈ કરવાની.
માસી પાસે માંગ લેજો.
આપી દેજો રોકડા. બારોબર અંધું સાફ કર્યું એ ફેમિલી અમે લોકોએ. પૂજા વાઇપર મારે એ બધે અરે પાણી નાખ્યું અને બધું મસ્ત ક્લીન કર્યું હતું. કેમ ભાઈ નીચે બહુ બધો કચરો થઈ ગયો હતો, તો બધું ક્લીન કર્યું. ને હજી અમારી હાલત તો તમે જો કેવી થઈ ગઈ છે. જો અમારી હાલત વાળ બાળ ના બધું ધૂળ ધૂળ થઈ ગયું છે. ફેમિલી અંદર રૂમમાં મસ્ત ઠંડો પવન આવે છે હવે, મસ્ત ઠંડો પવન આવે છે અંદર, સારો આવે. ઉપર મસ્ત પાણી વાણી નાખી દઈએ પતરા ઉપર એટલે મસ્ત થઈ ગયું. અને હમણાં તો ડુંગળી લીધી અમે, ત્યાંથી મસ્ત પૂજે કાંઈ આમ ખુલ્લી રાખી દઈ, નકર કે બગડી જાય. એ તો ખુલ્લું રાખ્યું લહણ ડુંગળી બધું બધું. તો ફેમિલીને છાશ ઓલી છાશ લીધી બપોર પીવા માટે. એ જમવાનું બા બાકી છે, બપોરના ત્રણ વાગ્યા, ત્રણ વાગ્યા વાળી જમશું અમે. કેમ કે સવારનું ઘરનું કામ કરતા સાફ સફાઈ આન તે બધું, જે સેવ મમરા લીધા અને એ બધું પછી ખાવા માટે, પણ છાશ અત્યારે લીધી. અને પૂજી હાલી જાય છે, એને એ નૂડલ્સ લીધા છે એટલે. અને આ મારી ગાડી જો મસ્ત એવી અમે ધોઈ નાખી છે, બતાવું તમને. ગાડી અત્યારે મસ્ત ધોઈ નાખી ને મસ્ત એવી થઈ ગઈ છે. અને પહોંચી ગયા ઘરે. કરો પંખા પંખા ચાલુ, લાઇટો બાઇટો ચાલુ કરો. હવે બેસી જઈએ અગડી જમવા. ભગવાન ફેમિલી તો જમવામાં છે ભાત, બટાટાનું શાક, આ છે છાશ અને પૂજાનું લઈ છે, અને પછી આ પંજાબી તડાકાના તેની બધું લઈ આવ્યા છીએ અમે. તો ચાલો જમી લઈએ, જમી કરી અને પછી મળીએ પાછા. તો ફેમિલી મસ્ત મજાનું અમે જમી લીધું છે. જમી કરીને હવે થોડી વાર સૂઈ જવાનું છે. હવે જાય પથારી થાય જ છે અમારે, આગળ સૂઈ જશું. હેલો ફેમિલી, તો અત્યારે અત્યારે ઉઠ્યો છું. અમે જમી કરીને સૂઈ ગયા હતા, સૂઈને હવે અત્યારે ઉઠી ગયો છું. અને હવે જો તમને વિડીયો હું પછી એમ લાગતું હતું કે યાર કે વ્લોગ તો મેં એન્ડ કર્યો નથી, વ્લોગ એન્ડ કરવાનું ભૂલી ગયો. અને રાત્રે પછી હું લાઇટિંગ બહુ હોય નહીં એટલે પછી વ્લોગ એન્ડ ના કરી શકીએ. તો જો વિડીયો આજ સુધી ગમ્યો હોય તો લાઇક કરે, સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ કાલે એક નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બધાને મારા જય મા મોગલ, જય હિન્દ, બાય બાય. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો. Bye bye.